અષાઢી અમાવસ્યાના દિવસે માત્ર આ એક વૃક્ષને અડી લો અને જુઓ કેવી રીતે ધનની નદી વહેવા લાગે છે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ ગજનાભને સ્ટોરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું તમે સતત આર્થિક મુશ્કેલી અનુભવી રહ્યા છો? પૈસા રોકાઈ જાય છે, ધંધામાં વૃદ્ધિ નથી? તો આજે અમે તમને એક એવું શાસ્ત્રોક્ત ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા ભાગ્યના દ્વાર ખોલી શકે છે. આ ઉપાય માટે તમને કોઈ મંત્ર, સિદ્ધિ કે વિધિ કરવી નથી, માત્ર એક વૃક્ષને અડવું છે. હા, તમે સાચું સાંભળ્યું. આ અષાઢી અમાવસ્યાના પાવન દિવસે માત્ર એક દિવ્ય વૃક્ષને અડી જાવ અને તમારા જીવનમાંથી દરિદ્રતા દૂર થતી જોઈ શકો છો. આ એ વૃક્ષ છે જેને દેવી લક્ષ્મીની બહેન માનવામાં આવે છે, કેમ કે તેનું ઉદ્ભવ પણ સમુદ્ર મંથનમાંથી થયું છે, જેમ કે માતા લક્ષ્મીનું. આ કોઈ કલ્પિત કથા નથી, પણ પૌરાણિક શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખિત તથ્ય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અષાઢી અમાવસ્યાના દિવસે કેવળ ત્રણ દિવ્ય વૃક્ષો એવા છે જેમનો સ્પર્શ તમારા જીવનમાં ધનપ્રવાહ શરૂ કરી શકે છે. આ વૃક્ષો છે પારિજાત, બીલી અને શમી. આ વૃક્ષો દેવતાઓના સાક્ષાત વાસસ્થાન છે, જેના મૂળમાં દેવ શક્તિઓ વિરાજમાન છે. જો આ દિવસે આપણે સમર્પિત ભાવથી આ વૃક્ષોને અડીએ, પ્રાર્થના કરીએ અને યોગ્ય રીતે ઉપાય કરીએ તો ઘરમાં ધનની વૃદ્ધિ, કાર્યસિદ્ધિ અને મનોકામનાઓની પૂર્તિ શક્ય બને છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઇક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. આ વિડીયોમાં અમે તમને વિગતવાર જણાવશું કે કયા સમયે કઈ રીતે એ વૃક્ષોને અડવું, શું બોલવું અને શું કરવું, જેથી તમારા જીવનમાં આવતી ધનલક્ષ્મી સ્થિર થઈ જાય. છેલ્લે સુધી જોડાઈ રહેજો, કારણ કે અંતે અમે એક એવું ગુપ્ત ઉપાય પણ જણાવશું જે માત્ર અષાઢી અમાવસ્યાના દિવસે જ કરવાથી અસર કરે છે. તૈયાર રહો, કેમ કે આજે આપણા નસીબને ચમકાવવાનો દિવસ છે. મિત્રો, અષાઢ માસની અમાવસ્યા તે માત્ર તિથિ નથી, તે તો એક શક્તિથી ભરેલું ઋણદિન છે. હિન્દુ કેલેન્ડરના તમામ અમાવાસ્યાઓમાં અષાઢી અમાવસ્યાને ખૂબ વિશેષ માનવામાં આવે છે, કારણ કે આ તિથિ પિતૃઓના તૃપ્તિ માટે શ્રેષ્ઠ હોય છે, તાંત્રિક સાધનાઓ માટે અનુકૂળ હોય છે અને સાથે સાથે ધનલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે એક અદ્ભુત અવસર પણ આપે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના પૂર્વજોને યાદ કરીને શ્રદ્ધા, દાન અને પૂજા કરે છે, ત્યારે તે વ્યક્તિ માત્ર પૂર્વજોના આશીર્વાદને નહીં પણ દૈવી શક્તિઓને પણ ખુશ કરી શકે છે. કહેવાય છે કે આ દિવસે કરેલા તિથિ કર્મો, ચરિત્ર સુધારણા અને દાન પુણ્યનો અનેક ગણો લાભ મળે છે.
ખાસ કરીને જ્યારે એ કાર્યો ભક્તિભાવથી કરવામાં આવે ત્યારે વ્યક્તિના જીવનમાં રહેલું દુર્ભાગ્ય તરત દૂર થઈ જાય છે. તેથી જ અષાઢી અમાવસ્યાના દિવસે કેટલીક ખાસ દ્રવ્યમય અને શક્તિમય વસ્તુઓનો સ્પર્શ, જેમ કે પવિત્ર વૃક્ષો, તમારા નસીબને બદલી શકે છે. અમાવાસ્યાના દિવસે ભગવાન, પિતૃદેવતાઓ અને તાંત્રિક શક્તિઓનું સક્રિય સંયોજન સર્જાય છે. આ સમયે આપણે જે પણ કર્મ કરીએ છીએ તે યુનિવર્સ સુધી સીધું પહોંચે છે. શાસ્ત્રો કહે છે, અમાવાસ્યાના દિવસે જો વ્યક્તિ શ્રદ્ધાથી પિતૃ તર્પણ, દીપદાન, જપ તપ, દાન અને વૃક્ષ સેવા કરે, તો તેના જીવનમાંથી કાર્મિક બાંધી પડતા બાંધણો હટવા લાગે છે અને ધનસંપત્તિ તરફના દરવાજા ખુલી જાય છે. આ દિવસે ખાસ કરીને જો કોઈ વ્યક્તિ એક વિશિષ્ટ દેવવૃક્ષને સ્પર્શ કરે, તો તે વૃક્ષમાંથી ઉત્પન્ન થતી દૈવી લહેરો વ્યક્તિના દુઃખ, રોગ, પીડા અને દરિદ્રતાને શમાવી શકે છે. આ દિવસ એટલો શક્તિશાળી છે કે માત્ર થોડીક મિનિટનો ઉપાય પણ જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવી શકે છે. ખાસ કરીને આજે જે વૃક્ષોનું આપણે સ્મરણ કરવાના છીએ તે માત્ર બોટેનિકલ પાંદડા નહીં, તે તો સનાતન ધર્મના જીવંત શક્તિસ્થાન છે. તો મિત્રો, જો તમારું નસીબ સતત પાછળ ખેંચી રહ્યું છે, જો ઘરમાં પૈસા ઠરે છે પણ ટકે નહીં, તો આ અષાઢી અમાવસ્યાએ માત્ર એક વૃક્ષને સ્પર્શ કરીને પણ તમે એ બધું બદલાવી શકો છો. આ અમાવસ્યા તમારા માટે જીવન બદલવાનો અવસર બની શકે છે. આવા દિવસો રોજ આવતા નથી, વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, તેથી તેને છોડશો નહીં. ચાલો હવે જાણીએ એક એવું વૃક્ષ જે માત્ર વૃક્ષ નથી, એ છે સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતારવામાં આવેલા એક જીવંત આશીર્વાદની છાયા. અને એ વૃક્ષ છે પારિજાત. આજના આધ્યાત્મિક સમયમાં અને ખાસ કરીને અષાઢી અમાવસ્યા જેવા પવિત્ર દિવસે જો કોઈ એક વૃક્ષ છે જેનો સ્પર્શ તમારા જીવનમાં ધન, આરોગ્ય અને શાંતિ લઈ આવી શકે છે, તો એ છે પારિજાતનો સ્પર્શ. પારિજાતના વૃક્ષની કથા સરળ નથી, તેનું મૂળ છે દેવલોકમાં. જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે અનેક દૈવી વસ્તુઓ બહાર આવી હતી, જેમ કે અમૃત, કૌસ્તુભમણિ, કામધેનુ અને એ સાથે જ પારિજાતનું વૃક્ષ. આ વૃક્ષ દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું, જ્યાં દેવતાઓ તેને પોતાના કષ્ટોમાંથી મુક્તિ માટે ઉપયોગ કરતા. પણ ભગવાન શ્રીકૃષ્ણને જ્યારે લાગ્યું કે માનવજાત પણ આ દિવ્યતાનું પાત્ર છે, ત્યારે તેમણે પારિજાતને પૃથ્વી પર લાવ્યું. એ સમયે ભગવાને રૂકમિણી માટે આ વૃક્ષ લાવ્યું અને આગળ જઈને કહ્યું કે જે કોઈ ભક્ત ભાવથી આ વૃક્ષનું સ્મરણ કરશે તેના ઘરમાંથી દરિદ્રતા દૂર થશે. આ વૃક્ષમાં એ શક્તિ છે કે માત્ર તેનું સ્પર્શ જ તમારા શરીરમાં છુપાયેલી થાક, પીડા અને નબળાઈને તાત્કાલિક દૂર કરી શકે છે. ખાસ કરીને જ્યારે તમે એકાદશી, અમાવસ્યા અથવા કોઈ પવિત્ર તિથિ પર તેમ કરો, તો તમે ફક્ત આરોગ્ય જ નહીં પણ ધનની પ્રવૃત્તિ પણ અનુભવશો. શાસ્ત્રોમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે પારિજાતને લક્ષ્મીજીની બહેન માનવામાં આવે છે.
કેમ કે બંને સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલ છે અને બંને શક્તિ અને સમૃદ્ધિના પ્રતીક છે. અષાઢી અમાવસ્યા પર જો તમે સાંજના પ્રદોષ કાળમાં સાંજના 6થી 7 પારિજાતના વૃક્ષ પાસે ઉપાય કરો, તો તમારી મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થાય છે. પહેલું પગલું એ છે કે તમે વૃક્ષને હળવેથી સ્પર્શ કરો, પ્રેમ અને શ્રદ્ધાથી. પછી આંખ મૂકીને કહો, હે લક્ષ્મીની બહેન, પારિજાત માતા, કૃપા કરીને મારા જીવનમાંથી દરિદ્રતા, પીડા અને નિરાશા દૂર કરો અને ઘરમાં સુખ, શાંતિ અને ધનની વૃદ્ધિ કરો. પછી એ વૃક્ષના તળે ઘીનો દીવો પ્રગટાવો, એવી જ્યોતિ જે તમારા જીવનની અંધારપટ્ટીને દૂર કરે. ત્યારબાદ વૃક્ષના મૂળમાં એક ચપટી સિંદૂર અર્પણ કરો, જે લક્ષ્મી તત્વને આમંત્રિત કરે છે. આ ઉપાય ખાસ 6થી 7 દરમિયાન કરવો શ્રેષ્ઠ છે, પણ જો કોઈ કારણસર સમય મળતો ન હોય તો તમે રાત્રે 10 વાગ્યા સુધી પણ કરી શકો, કૃપા તેટલી જ મળશે. આ ઉપાય માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, એ છે આધ્યાત્મિક વિજ્ઞાન. પારિજાતનું વૃક્ષ એવા દેવતાની ઉર્જા વહન કરે છે જે દુઃખ દૂર કરે છે અને સફળતા તરફ દોરી જાય છે. તમે એકવાર પારિજાતના તળે જઈને ખુલ્લા દિલથી પ્રાર્થના કરો તો તમારું મન પણ શાંત થશે અને જીવનમાં ચમત્કારિક પરિવર્તન શરૂ થશે. તો મિત્રો, આ અષાઢી અમાવસ્યાએ પારિજાતના તળે અવશ્ય જાવ અને તમારું નસીબ બદલવા માટે એક વટ પણ વળગવું નથી પડતું. બસ એક પ્રેમભર્યો સ્પર્શ કરવો છે એ દિવ્ય વૃક્ષને, જે તમારા જીવનનું અંધકાર પુષ્પોમાં ફેરવી દેશે. ચાલો હવે વાત કરીએ બીજા દિવ્ય વૃક્ષની, એક એવું વૃક્ષ જેના પાન ભગવાન શિવને અતિપ્રિય છે અને જેના સ્પર્શમાં વસે છે ત્રણેય મુખ્ય દેવતાઓ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આપણે વાત કરીએ છીએ બીલીના વૃક્ષની. આ કોઈ સામાન્ય વૃક્ષ નથી મિત્રોને. બીલીનું વૃક્ષ ઉદ્ભવ્યું છે માતા પાર્વતીના પરસેવામાંથી. જ્યારે માતા પાર્વતી તપમાં લીન હતી ત્યારે તેમના શરીર પરથી ઝરેલો પરસેવો પૃથ્વી પર પડ્યો અને તેમાંથી જન્મ્યું બીલીનું વૃક્ષ. એટલે આ વૃક્ષમાં માત્ર વૃક્ષની નહીં પરંતુ દેવી તત્વની જીવંત હાજરી છે. સ્કંદ પુરાણમાં ખાસ ઉલ્લેખ છે કે બીલી વૃક્ષના મૂળમાં બ્રહ્માજી નિવાસ કરે છે, તેના થડમાં શ્રીહરિ વિષ્ણુ અને તેની શાખાઓમાં ભગવાન શિવ. એટલે જ્યારે તમે બીલી વૃક્ષને સ્નેહપૂર્વક અડો છો ત્યારે તમે ત્રણેય દેવતાઓના આશીર્વાદ એકસાથે મેળવો છો. એનું પાન ભગવાન શિવને અર્પણ કરવાથી તેઓ તરત પ્રસન્ન થાય છે અને તમને આશીર્વાદ આપે છે, ધન, પરાક્રમ, શાંતિ અને આત્મબલનો. આ દિવસ ખાસ કરીને અષાઢી અમાવસ્યા જેવી શક્તિશાળી તિથિ પર જો સાંજના સમયે તમે બીલી વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવો તો એ દિવ્ય પ્રકાશ તમારા જીવનના અંધકારને શોષી લે છે.
એ પ્રકાશ શિવત્વને આમંત્રિત કરે છે, જે તમારા ઘરના દ્વાર સુધી આવી જતા સુખ અને સમૃદ્ધિની ઉર્જા લાવે છે. એટલું જ નહીં, જો તમે દર શિવરાત્રિ, પ્રદોષ કે અમાવસ્યાની સાંજે બીલી વૃક્ષની નીચે ધ્યાન સાથે ઉપાય કરો, તો તમારા જીવનમાં શાંત ચમત્કારો જોવા મળે છે. એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ બીલી વૃક્ષને દરરોજ સ્પર્શ કરે, તો તે વ્યક્તિના ગ્રહદોષ, પિતૃદોષ અને બાધાઓ ધીમે ધીમે ઓગળી જાય છે. આ એક ઉર્જાનું કેન્દ્ર છે, જ્યાં શિવશક્તિ અને વૈષ્ણવ તત્વ એકસાથે વસે છે. જ્યારે તમે શ્રદ્ધાથી અહીં દીવો પ્રગટાવો છો, ત્યારે એ માત્ર રિવાજ નથી, એ છે તમારા જીવન માટે એક લાઇટ સ્વિચ, જે એકવાર ઓન થાય પછી તમારું જીવન અંદરથી પ્રકાશિત થવા લાગે છે. તો મિત્રો, આ અષાઢી અમાવસ્યા પર એક કામ જરૂરથી કરો. એકાંત શોધો, બીલી વૃક્ષની નીચે બેસો, ધીરેથી દાંત બંધ કરો, દીવો પ્રગટાવો અને કહો, હે શિવ શક્તિના રહેવાસી, હે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, કૃપા કરો, મારી જાતને સાફ કરો, મારું જીવન ઉજાસથી ભરી દો. વિશ્વાસ રાખો, આ માત્ર ભક્તિ નહીં, આ છે કર્મ અને શક્તિના યુગલ સંયોગ. બીલી વૃક્ષને અડવાથી તમે માત્ર વૃક્ષને નહીં, દેવોને સ્પર્શો છો. અને જ્યારે દેવતાઓ ખુશ થાય ત્યારે જીવનમાં અટકેલી દરેક નદી ફરી વહેવા લાગે છે. ચાલો હવે વાત કરીએ ત્રીજા અને છેલ્લા પણ અત્યંત શક્તિશાળી દિવ્ય વૃક્ષની, જેનું નામ છે શમી. કદાચ તમે શમીના પાન રામાયણ અને મહાભારતમાં જોઈ હોય, પણ શાસ્ત્રોમાં શમીનું મહત્વ ઘણું ઊંડું છે. આ માત્ર વૃક્ષ નથી, આ છે સાક્ષાત જગદંબાનું સ્વરૂપ, જેના તણાવાળા પાંદડામાં વસે છે દેવીની કરુણા અને જેના સ્પર્શથી આપણું દુઃખ ઘૂંઘટ ઉતારીને દૂર થઈ જાય છે. શમી વૃક્ષ એ વિશિષ્ટ રીતે નિર્વિઘ્ની સમૃદ્ધિ અને આરોગ્યનું પ્રતીક છે. ઘણીવાર આપણું જીવન રોકાઈ જાય છે, ધંધામાં પરેશાની, તંગી, બીમારી, ઘરેલું તણાવ, એ બધું મનને ખાઈ જાય છે. પણ શાસ્ત્રો કહે છે, જો તમે શ્રદ્ધા સાથે શમી વૃક્ષને દર અષાઢી અમાવસ્યા કે અમાવસ્યાની સાંજે સ્પર્શ કરો, તો આપમેળે બાધાઓ છટકી જાય છે. તો ચાલો જાણીએ આજે શું કરવું. સાંજના સમયે જ્યારે સૂરજ ડૂબી રહ્યો હોય અને વાતાવરણમાં શાંતિ છવાય, ત્યારે શમી વૃક્ષ પાસે જાઓ. પહેલું કામ કરો, શ્રદ્ધા સાથે વૃક્ષને અડો. એ સ્પર્શ માત્ર સ્પર્શ નથી, એ એક ઉર્જા સ્થળ સાથે તમારું જોડાણ છે. ત્યારબાદ ઘીનો દીવો અથવા ધૂપ ધુમાડો કરો, જે તમારા ચૈતન્યને જગાવશે. પછી સિંદૂર વૃક્ષના મૂળમાં ભક્તિપૂર્વક અર્પણ કરો, કેમ કે શમીના મૂળમાં વસે છે શક્તિનો મૂળ આધાર. અને હવે એક ખૂબ જ પ્રભાવી મંત્ર બોલો, મમ મનોર્થે પૂરીએ, મમ દરિદ્ર નાશ. આ મંત્રનો અર્થ છે, હે શક્તિમયી માતા, મારી ઈચ્છાઓ પૂર્ણ કરો અને મારા દરિદ્રતાને નાશ કરો. તમે દિલથી બોલશો તો જગદંબા તમારી સામે ઊભી થાય તેવું લાગશે.
એટલું જ નહીં, જો તમારા ઘરમાં કોઈ લાંબા સમયથી બીમાર છે તો શમીના નીચેના ઉપાય ખાસ કરવો. વૃક્ષ પાસે જઈને 7 વાર શમીના પાંદડા એ વ્યક્તિના શરીરની આસપાસ ફેરવો અને પછી એ પાંદડા અથવા થોડું સિંદૂર વૃક્ષના મૂળમાં મૂકો. એનર્જી એક્સચેન્જ થાય છે, દુઃખદ કિરણો શમીમાં સ્થિર થાય છે અને શરીર મુક્ત થાય છે. શમી માત્ર એક આયુર્વેદિક વૃક્ષ નથી, એ છે દેવીનો જીવંત સ્પંદન. જ્યારે તમે એને અડો છો ત્યારે તમારી અંદર કોઈ અજાણું શાંતિભર્યું પ્રકાશ પ્રવેશ કરે છે. શમી તમારી બીમારીને શોષી લે છે, તમારી વૃત્તિમાં સમૃદ્ધિ લાવે છે અને જીવનને ફરી જીવવા જેવી આશા આપે છે. તો મિત્રો, આજની અષાઢી અમાવસ્યા પર એક શમી વૃક્ષ શોધો, બેસો એની છાયામાં અને અનુભવ કરો શાસ્ત્રોની વાતો કઈ રીતે તમારા જીવનમાં જીવંત થવા લાગે છે. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે જો એક વૃક્ષનો સ્પર્શ જેટલો શક્તિશાળી હોય તો ત્રણેયનું એકસાથે શું પરિણામ આપી શકે? પારિજાત લક્ષ્મીનો સ્પર્શ, બિલી શિવશક્તિના આશીર્વાદ અને શમી જગદંબાનું જીવંત શક્તિ સ્થળ. જ્યારે આ ત્રણેયના તંતુઓ એક જ દિવસે, અષાઢી અમાવસ્યાના પવિત્ર દિવસે તમારી સાથે જોડાય, ત્યારે એ માત્ર ઉપાય નથી રહેતા, એ બને છે તમારું જીવન પરિવર્તન કરનાર તીવ્ર તીર્થ. આ દિવસ, અષાઢી અમાવસ્યા, એ ફક્ત એક પાતાળ શક્તિથી ભરેલો તિથિ દિવસ નથી. આ છે પૂર્વજોના આશીર્વાદો મેળવવાનો, દુર્ભાગ્યના જાળ તોડવાનો અને દૈવી ઉર્જાઓને તમારા જીવનમાં આમંત્રિત કરવાનો અવસર. અને જો તમે આ દિવસે પારિજાત, બિલી અને શમી આ ત્રણેય દિવ્ય વૃક્ષોને શ્રદ્ધાપૂર્વક સ્પર્શ કરો, તો વિશ્વની કોઈ તાકાત, કોઈ ગ્રહદોષ, કોઈ વૈરી, કોઈ આડંબર તમારી મનોકામનાઓ પૂરા થવામાં વિઘ્ન બની શકતી નથી. તમારા મનના દુઃખો શમીમાં શોષાઈ જશે, શિવપત્ર બિલીથી તમારા શત્રુશક્તિઓ નાબૂદ થશે અને પારિજાતથી લક્ષ્મી માતા ઘરમાં નૃત્ય કરશે. ધનની અવરોધિત નદીઓ ફરી વહવા લાગશે. શાસ્ત્રો કહે છે, યદિ એક સમયે ત્રિવૃક્ષ સ્પર્શ ભવતી તદા સર્વ દુઃખ વિદુરે ભવેન. અર્થાત જ્યારે એક સાથે ત્રણ દેવવૃક્ષોને અડવામાં આવે ત્યારે તમામ દુઃખો દૂર થઈ જાય છે. આ દિવસ, એક વિલક્ષણ તિથિ, તમારા જીવનના ચક્રને નવી દિશા આપી શકે છે. ફક્ત 10 મિનિટ શરીર, મન અને આત્માથી આ વૃક્ષોને અડો અને તમારું નસીબ, જે કદાચ વર્ષોથી રોકાયેલું છે, એ ફરીથી વહેવું શરૂ કરશે. એ આશીર્વાદ રૂપે નહીં, પણ એક જીવંત અનુભૂતિ રૂપે તમારા જીવનમાં ઉતરશે. મિત્રો, માત્ર ત્રણેય દિવ્ય વૃક્ષો જ નહીં, હજુ પણ અનેક એવા પવિત્ર વૃક્ષો છે જેના સંપર્કથી ધન, આરોગ્ય અને શાંતિ મળી શકે છે. આવો જ કેટલાક વૃક્ષો છે આમળું, તુલસી અને કેળું. આમળાનું વૃક્ષ દેવત્વનું પ્રતીક છે. શરીર માટે તો ગુણકારી છે જ, પણ તે આધ્યાત્મિક શક્તિનું સ્ત્રોત પણ છે. આ દિવસે આમળા વૃક્ષ પાસે શાંતિથી બેસીને પ્રાર્થના કરો, મનની ઉથલપાથલ શાંત થાય છે અને આત્મવિશ્વાસ વધે છે.
તુલસી તો ઘરમાં લક્ષ્મીજીના નિવાસ માટે જાણીતું છે. રોજ તુલસી પાસે દીવો પ્રગટાવવો શુભ છે, પણ અષાઢી અમાવસ્યાના દિવસે ખાસ કરીને તે પાસે એક તલનું દીપક પ્રગટાવો, ઘરમાં ધન અને શાંતિ સાથે પવિત્રતા પણ વધશે. કેળાનું વૃક્ષ પણ ભક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ખાસ કરીને ગુરુવારે કેળાના વૃક્ષે હળદર મળેલું પાણી ચઢાવવાથી ઘરમાં સંતાન સુખ, ધંધામાં વૃદ્ધિ અને ઘરમાં લક્ષ્મીજીના સ્થાયી વાસ થાય છે. આ પછી છે કદંબ વૃક્ષ, જે ભગવાન કૃષ્ણના પ્રિય વૃક્ષ તરીકે ઓળખાય છે. આ વૃક્ષની નીચે સાધનાનું વિશેષ મહત્વ છે. જો તમે કદમ વૃક્ષ નીચે યજ્ઞ કરો અથવા ઘીનો દીવો રાખીને એકાગ્રતાથી પ્રાર્થના કરો તો લક્ષ્મીજીની કૃપા અવશ્ય મળે છે. આથી ધન પ્રવાહ સુગમ બને છે અને ઘરમાં શાંતિ વસે છે. અને હવે આવે છે પવિત્ર વૃક્ષ, વટવૃક્ષ, વડનું વૃક્ષ. ભગવાન શિવ અહીં નિવાસ કરે છે. આજે વડના વૃક્ષને અડીને નમન કરો, ઘીનો દીવો કરો અને મૌનથી કૃપાની યાચના કરો. પાપોનો નાશ અને દિવ્ય શક્તિનું સંચય થાય છે. છેલ્લે છે નાનું પણ ખૂબ શક્તિશાળી તત્વ, દુર્વા ઘાસ. ભગવાન ગણેશને અતિપ્રિય દુર્વા ઘાસ જો તમે બુધવારે મસ્તક પર ધરાવીને અર્પણ કરો તો વિઘ્નો દૂર થાય છે અને દરેક કાર્ય સફળ બને છે. ગણપતિજી મમતા અને મીઠાશ સાથે આપનું રક્ષણ કરે છે. આ બધા વૃક્ષો આમળું, તુલસી, કેળું, કદમ, વટવૃક્ષ અને દુર્વા આપણને માત્ર પ્રકૃતિ સાથે જોડે છે, પણ સ્વયં દેવતાઓની કૃપા તરફ લઈ જાય છે. અષાઢી અમાવસ્યા એ છે એક તક, જ્યાં કુદરતના આ પવિત્ર દ્રોહોને અડીને જીવનમાં શુભતાના વાવેતર કરી શકાય. તો મિત્રો, વૃક્ષોને નમન કરો અને નસીબના દ્વાર ખુલી જતા જોશો. મિત્રો, ઉપાય કરતી વખતે શું ધ્યાન રાખવું? પ્રથમ બાબત, શ્રદ્ધા રાખવી જરૂરી છે. બીજી બાબત, પવિત્રતા રાખવી. ત્રીજી અને ચોથી બાબત, મજાક ના કરો અને અવહેલના નહીં કરો. આ ઉપાય કોઈ જાદુઈ જોક્સ નથી કે સોશિયલ મીડિયા ટ્રેન્ડ. આ શાસ્ત્રોક્ત વિધિઓ છે, પ્રાચીન ઋષિઓએ જે સાચા અનુભવોથી આપી છે. જો તમે ઉપાયને લીધે ખુશી કે શાંતિ ન મેળવો તો પ્રશ્ન કરો, શંકા રાખો, પણ ક્યારેય અવમાન ના કરો. અને હાથ ઝઘડા, રોષ, ગુસ્સો, ટકરાવ એ બધું ટાળો. યાદ રાખો, માતા લક્ષ્મી ત્યારે પ્રસન્ન થાય છે જ્યારે તમારું મન, શરીર અને હૃદય ત્રણેય શુદ્ધ હોય. મિત્રો, આ વિડિયો જો તમને ગમ્યો હોય અને તમે માનો છો કે આ માહિતી અન્ય લોકો સુધી પહોંચવી જોઈએ, તો નીચે કોમેન્ટમાં અવશ્ય લખો જય લક્ષ્મી માતા અને હર હર મહાદેવ, જેથી આ દિવ્ય શક્તિ માત્ર તમારી સુધી જ નહીં પણ તમારા સ્નેહીજન સુધી પણ ફેલાય. વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આ રીતે અર્થપૂર્ણ અને આધ્યાત્મિક માહિતી તમને સતત મળતી રહે.